મિત્રો, જરા વિચારો, આપણે બધાએ આ શબ્દો કેટલી વાર કહ્યો છે? આ મારી ક્ષમતાની બહાર છે. ઓહ, આ અશક્ય છે. હું આટલું મોટું કાર્ય કેવી રીતે પૂર્ણ કરી શકું? આપણું મન તરત જ હાર માની લે છે. આપણે પ્રયાસ કરતા પહેલા જ તે અશક્ય બને છે એવું આપણે જાહેર કરી દઈએ છીએ. પણ સાચું સત્ય શું છે? બુદ્ધ કહે છે કે આ દુનિયામાં કંઈ પણ અશક્ય નથી. અશક્ય શબ્દ ફક્ત એક ભ્રમ, ભય અને બહાનું છે. તો આજના ઉપદેશોમાં હું તમને એક એવો માર્ગ બતાવીશ જ્યાં તમે જાતે સમજી શકશો કે કંઈ પણ અશક્ય નથી. તમારે ફક્ત હિંમત, ધીરજ અને વિશ્વાસની જરૂર છે. તો ચાલો બુદ્ધના ઉપદેશોમાંથી આ અમૂલ્ય પાઠથી શરૂઆત કરીએ. વાર્તા અને ઉપદેશો શરૂ થાય છે. બુદ્ધ તેમના શિષ્યો વચ્ચે બેઠા હતા. ચારે બાજુ શાંતિ હતી. ફક્ત પક્ષીઓનો કિલકિલાટ અને ઝાડ પરથી ખરતા પાંદડાઓનો ખડખડાટ સંભળાતો હતો. એક શિષ્યએ આવીને કહ્યું, શિષ્ય, પ્રભુ, આ જીવનમાં ઘણા બધા દુઃખ અને ઘણી મુશ્કેલીઓ છે. ઘણી બધી વસ્તુઓ આપણને અશક્ય લાગે છે. તો આપણે કેવી રીતે માની શકીએ કે બધું જ શક્ય છે? બુદ્ધ હસ્યા અને કહ્યું, તમે જેને અશક્ય કહો છો તે ફક્ત તમારા મનમાં બનેલી દિવાલ છે. દિવાલને તોડી નાખો અને રસ્તો સ્પષ્ટ થઈ જશે. તો યાદ રાખો કે દુનિયાનું દરેક મહાન કાર્ય કોઈને કોઈ સમયે અશક્ય લાગ્યું છે. અશક્ય ફક્ત એક ડર છે. તો મિત્રો, સત્ય એ છે કે જ્યારે રથનું પૈડું પહેલીવાર ગોળ બનાવવામાં આવ્યું હતું ત્યારે લોકો હસ્યા હશે અને કહેતા હશે, આ તો અશક્ય છે. જ્યારે માણસે પહેલીવાર અગ્નિ પ્રગટાવ્યો હતો ત્યારે બધાએ કહ્યું હશે, આ કેવી રીતે બની શકે? જ્યારે ઉડતી મશીન વિમાનની શોધ થઈ ત્યારે લોકોએ કહ્યું, આ તો ગાંડપણ છે. પરંતુ જે બન્યું તે એ હતું કે બધું શક્ય બન્યું. બુદ્ધ કહે છે, અશક્ય ફક્ત એક ભય છે. જે દિવસે તમને ભયને ઓળખશો તે દિવસે બધું સરળ લાગશે. શ્રદ્ધાની શક્તિ હવે એક ટૂંકી વાર્તામાં સાંભળો.
એકવાર એક ગરીબ ખેડૂત બુદ્ધ પાસે આવ્યો અને કહ્યું, પ્રભુ, હું ખૂબ જ પરેશાન છું. ખેતર ઉજ્જડ છે. હું સખત મહેનત કરું છું, પણ કોઈ પરિણામ મળતું નથી. આ મારી ક્ષમતાની બહાર છે. બુદ્ધે શાંતિથી કહ્યું, ખેડૂત, એક બીજ લો અને તેને જમીનમાં વાવો. તેને દરરોજ પાણી આપો અને તેને સૂર્યપ્રકાશ પ્રાપ્ત થવા દો. તેને અશક્ય પણ ન સમજો. ફક્ત તમારું કામ કરો અને શ્રદ્ધા રાખો. ખેડૂતે એવું જ કર્યું. ધીમે ધીમે એક અંકુર ફૂટ્યો, છોડ મોટો થયો અને એક વર્ષમાં ખેતર હરિયાળી થઈ ગયું. ખેડૂતે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને સમજાયું કે કંઈ પણ અશક્ય નથી. મહેનત અને ધીરજ. બુદ્ધે કહ્યું, સફળતા એક દિવસના પ્રયત્નથી પ્રાપ્ત થતી નથી. પાણીનું એક ટીપું પથ્થર પર પડે છે, ધીમે ધીમે એક નિશાન બને છે. ટીપું આશ્ચર્યચકિત થાય છે કે હું શું કરી શકું છું, પરંતુ વર્ષના પ્રયત્નો અશક્યને શક્ય બનાવે છે. તો ભાઈઓ અને બહેનો, વિચારો, જો પાણીનું એક ટીપું પથ્થરને વીંધી શકે છે, તો વ્યક્તિએ શા માટે હાર માની લેવી જોઈએ? તમારા મનને નિયંત્રિત કરો. બુદ્ધે કહ્યું, અશક્ય ફક્ત તે જ લોકોને શક્ય લાગે છે જેમનું મન વિખરાયેલું છે. તમારા મનને નિયંત્રિત કરો અને તમારા મનને ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમે પણ તમે જોશો કે અશક્ય પણ શક્ય લાગશે. આપણા મન વાંદરાઓ જેવા છે, ક્યારેક અહીંયા તો ક્યારેક ત્યાં ભટકતા રહે છે. પરંતુ જે દિવસે તમે તમારા મનને એક દિશામાં કેન્દ્રિત કરશો, ત્યારે મોટા મોટા પર્વતો પણ તમને નાના લાગશે. અશક્ય શબ્દ ભૂંસી નાખો. એક દિવસ બુદ્ધે તેમના શિષ્યોને કહ્યું, આજે હું તમને એક નવો શબ્દ શીખવીશ. તમારા જીવનમાંથી અશક્ય શબ્દ કાઢી નાખો. જ્યારે પણ તમારું મન કહે છે કે તે થઈ શકતું નથી, ત્યારે તમારી જાતને કહો, હું પ્રયત્ન કરીશ. જ્યાં સુધી પ્રયાસ છે ત્યાં સુધી આશા છે. આ બુદ્ધનો ઉપદેશ છે. જે લોકો પ્રયાસ કરે છે તેમના માટે કંઈ પણ અશક્ય નથી. આ વાત તમારા પોતાના અનુભવથી અને તમારા અનુભવ પરથી સમજજો. મિત્રો, તમે જ વિચારો, શું કોઈ બાળક ક્યારે કહે છે કે ચાલવાનું શીખતી વખતે અશક્ય છે? ના, તેઓ વારંવાર પડી જાય છે, તેઓ વારંવાર ઊભા થાય છે. જો તેઓ પણ હાર માની લે તો કોઈ પણ માનવી ક્યારે ચાલી શકશે નહીં. તો પ્રશ્ન એ છે કે જો બાળક હાર ન માની લે તો પોતાને ઓળખે પુખ્ત વયે શા માટે હાર માની લઈએ છીએ?
ખરો વિજય. બુદ્ધ કહે છે કે વિજેતા તે છે જે ક્યારેય હાર સ્વીકારતો નથી. તેમના માટે હાર ફક્ત એક પાઠ છે, તે તેમના ગંતવ્ય તરફનું બીજું પગલું છે. જો તમે માનતા હોવ કે કંઈ પણ અશક્ય નથી, તો દુનિયા તમારા માટે નવા રસ્તા ખોલશે. કેટલાક વધુ ઉદાહરણો. જે લોકોએ ક્યારેય અભ્યાસ કર્યો નથી, તેઓએ સખત મહેનત કરી અને પુસ્તકો લખ્યા. જે ક્યારેય બોલી શક્યા નથી, તેઓ આજે ભાષણ આપે છે. જેઓ લોકો એક સમયે નબળા હતા, તેઓ મજબૂત બન્યા અને બીજાઓને મદદ કરી. એક જ વાત દરેક જગ્યાએ સાબિત થાય છે, કંઈ પણ અશક્ય નથી. તો મિત્રો, આજના ભાષણમાંથી આપણે શું શીખ્યા? આ કે અશક્ય શબ્દ ફક્ત ડર છે. દરેક રસ્તો એવો લોકો માટે ખુલે છે જેઓ પ્રયાસ કરે છે. તમારા મનને નિયંત્રિત કરો, ધીરજ રાખો અને કામ કરતા રહો. વિશ્વાસ કરો કે તમે તે કરી શકો છો. યાદ રાખો, કંઈ પણ અશક્ય નથી. શબ્દ અશક્ય ફક્ત આળસુ અને ડરપોક લોકો માટે જ છે, જેઓ સખત મહેનત કરે છે અને માને છે કે કંઈ પણ શક્ય છે. તેથી આગલી વખતે જ્યારે તમારું મન કહે, આ મારા નિયંત્રણની બહાર છે, ત્યારે સ્મિત કરીને કહો, કંઈ પણ અશક્ય નથી. મિત્રો, જરા વિચારો, આપણે બધાએ આ શબ્દો કેટલી વાર કહ્યો છે? આ મારી ક્ષમતાની બહાર છે. ઓહ, આ અશક્ય છે. હું આટલું મોટું કાર્ય કેવી રીતે પૂર્ણ કરી શકું? આપણું મન તરત જ હાર માની લે છે. આપણે પ્રયાસ કરતા પહેલા જ તે અશક્ય બને છે એવું આપણે જાહેર કરી દઈએ છીએ. પણ સાચું સત્ય શું છે? બુદ્ધ કહે છે કે આ દુનિયામાં કંઈ પણ અશક્ય નથી. અશક્ય શબ્દ ફક્ત એક ભ્રમ, ભય અને બહાનું છે. તો આજના ઉપદેશોમાં હું તમને એક એવો માર્ગ બતાવીશ જ્યાં તમે જાતે સમજી શકશો કે કંઈ પણ અશક્ય નથી. તમારે ફક્ત હિંમત, ધીરજ અને વિશ્વાસની જરૂર છે. તો ચાલો બુદ્ધના ઉપદેશોમાંથી આ અમૂલ્ય પાઠથી શરૂઆત કરીએ. વાર્તા અને ઉપદેશો શરૂ થાય છે. બુદ્ધ તેમના શિષ્યો વચ્ચે બેઠા હતા. ચારે બાજુ શાંતિ હતી. ફક્ત પક્ષીઓનો કિલકિલાટ અને ઝાડ પરથી ખરતા પાંદડાઓનો ખડખડાટ સંભળાતો હતો.
એક શિષ્યએ આવીને કહ્યું, શિષ્ય, પ્રભુ, આ જીવનમાં ઘણા બધા દુઃખ અને ઘણી મુશ્કેલીઓ છે. ઘણી બધી વસ્તુઓ આપણને અશક્ય લાગે છે, તો આપણે કેવી રીતે માની શકીએ કે બધું જ શક્ય છે? બુદ્ધ હસ્યા અને કહ્યું, તમે જેને અશક્ય કહો છો તે ફક્ત તમારા મનમાં બનેલી દિવાલ છે. દિવાલને તોડી નાખો અને રસ્તો સ્પષ્ટ થઈ જશે. તો યાદ રાખો કે દુનિયાનું દરેક મહાન કાર્ય કોઈને કોઈ સમયે અશક્ય લાગ્યું છે. અશક્ય ફક્ત એક ડર છે. મિત્રો, સત્ય એ છે કે જ્યારે રથનું પૈડું પહેલીવાર ગોળ બનાવવામાં આવ્યું હતું ત્યારે લોકો હસ્યા હશે અને કહેતા હશે, આ તો અશક્ય છે. જ્યારે માણસે પહેલીવાર અગ્નિ પ્રગટાવ્યો હતો ત્યારે બધાએ કહ્યું હશે, આ કેવી રીતે બની શકે? જ્યારે ઉડતી મશીન વિમાનની શોધ થઈ ત્યારે લોકોએ કહ્યું, આ તો ગાંડપણ છે. પરંતુ જે બન્યું તે એ હતું કે બધું શક્ય બન્યું. બુદ્ધ કહે છે, અશક્ય ફક્ત એક ભય છે. જે દિવસે તમને ભયને ઓળખશો તે દિવસે બધું સરળ લાગશે. શ્રદ્ધાની શક્તિ. હવે એક ટૂંકી વાર્તામાં સાંભળો. એકવાર એક ગરીબ ખેડૂત બુદ્ધ પાસે આવ્યો અને કહ્યું, પ્રભુ, હું ખૂબ જ પરેશાન છું. ખેતર ઉજ્જડ છે. હું સખત મહેનત કરું છું, પણ કોઈ પરિણામ મળતું નથી. આ મારી ક્ષમતાની બહાર છે. બુદ્ધે શાંતિથી કહ્યું, ખેડૂત, એક બીજ લો અને તેને જમીનમાં વાવો. તેને દરરોજ પાણી આપો અને તેને સૂર્યપ્રકાશ પ્રાપ્ત થવા દો. તેને અશક્ય પણ ન સમજો. ફક્ત તમારું કામ કરો અને શ્રદ્ધા રાખો. ખેડૂતે એવું જ કર્યું. ધીમે ધીમે એક અંકુર ફૂટ્યો, છોડ મોટો થયો અને એક વર્ષમાં ખેતર હરિયાળી થઈ ગયું. ખેડૂતે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને સમજાયું કે કંઈ પણ અશક્ય નથી. મહેનત અને ધીરજ. બુદ્ધે કહ્યું, સફળતા એક દિવસના પ્રયત્નથી પ્રાપ્ત થતી નથી. પાણીનું એક ટીપું પથ્થર પર પડે છે, ધીમે ધીમે એક નિશાન બને છે. ટીપુ આશ્ચર્યચકિત થાય છે કે હું શું કરી શકું છું?
પરંતુ વર્ષના પ્રયત્નો અશક્યને શક્ય બનાવે છે. તો ભાઈઓ અને બહેનો, વિચારો, જો પાણીનું એક ટીપું પથ્થરને વીંધી શકે છે, તો વ્યક્તિએ શા માટે હાર માની લેવી જોઈએ? તમારા મનને નિયંત્રિત કરો. બુદ્ધે કહ્યું, અશક્ય ફક્ત તે જ લોકોને શક્ય લાગે છે જેમનું મન વિખરાયેલું છે. તમારા મનને નિયંત્રિત કરો અને તમારા મનને ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો, અને તમે પણ તમે જોશો કે અશક્ય પણ શક્ય લાગશે. આપણા મન વાંદરાઓ જેવા છે, ક્યારેક અહીંયા તો ક્યારેક ત્યાં ભટકતા રહે છે. પરંતુ જે દિવસે તમે તમારા મનને એક દિશામાં કેન્દ્રિત કરશો, ત્યારે મોટા મોટા પર્વતો પણ તમને નાના લાગશે. અશક્ય શબ્દ ભૂંસી નાખો. એક દિવસ બુદ્ધે તેમના શિષ્યોને કહ્યું, આજે હું તમને એક નવો શબ્દ શીખવીશ. તમારા જીવનમાંથી અશક્ય શબ્દ કાઢી નાખો. જ્યારે પણ તમારું મન કહે છે કે તે થઈ શકતું નથી, ત્યારે તમારી જાતને કહો, હું પ્રયત્ન કરીશ. જ્યાં સુધી પ્રયાસ છે ત્યાં સુધી આશા છે. આ બુદ્ધનો ઉપદેશ છે. જે લોકો પ્રયાસ કરે છે તેમના માટે કંઈ પણ અશક્ય નથી. આ વાત તમારા પોતાના અનુભવથી અને તમારા અનુભવ પરથી સમજજો. મિત્રો, તમે જ વિચારો, શું કોઈ બાળક ક્યારે કહે છે કે ચાલવાનું શીખતી વખતે અશક્ય છે? ના, તેઓ વારંવાર પડી જાય છે, તેઓ વારંવાર ઊભા થાય છે. જો તેઓ પણ હાર માની લે તો કોઈ પણ માનવી ક્યારે ચાલી શકશે નહીં. તો પ્રશ્ન એ છે કે જો બાળક હાર ન માની લે તો પોતાને ઓળખે પુખ્ત વયે શા માટે હાર માની લઈએ છીએ? ખરો વિજય. બુદ્ધ કહે છે કે વિજેતા તે છે જે ક્યારેય હાર સ્વીકારતો નથી. તેમના માટે હાર ફક્ત એક પાઠ છે, તે તેમના ગંતવ્ય તરફનું બીજું પગલું છે. જો તમે માનતા હો કે કંઈ પણ અશક્ય નથી, તો દુનિયા તમારા માટે નવા રસ્તા ખોલશે. કેટલાક વધુ ઉદાહરણો. જે લોકોએ ક્યારેય અભ્યાસ કર્યો નથી તેઓએ સખત મહેનત કરી અને પુસ્તકો લખ્યા.
જે ક્યારેય બોલી શક્યા નથી તેઓ આજે ભાષણ આપે છે. જેઓ લોકો એક સમયે નબળા હતા તેઓ મજબૂત બન્યા અને બીજાઓને મદદ કરી. એક જ વાત દરેક જગ્યાએ સાબિત થાય છે, કંઈ પણ અશક્ય નથી. તો મિત્રો, આજના ભાષણમાંથી આપણે શું શીખ્યા? આ કે અશક્ય શબ્દ ફક્ત ડર છે. દરેક રસ્તો એવો લોકો માટે ખુલે છે જેઓ પ્રયાસ કરે છે. તમારા મનને નિયંત્રિત કરો, ધીરજ રાખો અને કામ કરતા રહો. વિશ્વાસ કરો કે તમે તે કરી શકો છો. યાદ રાખો, કંઈ પણ અશક્ય નથી. શબ્દ અશક્ય ફક્ત આળસુ અને ડરપોક લોકો માટે જ છે, જેઓ સખત મહેનત કરે છે અને માને છે કે કંઈ પણ શક્ય છે. તેથી આગલી વખતે જ્યારે તમારું મન કહે, આ મારા નિયંત્રણની બહાર છે, ત્યારે સ્મિત કરીને કહો, કંઈ પણ અશક્ય નથી.